એટલે ભાઈ ગાયડો બોલવાની જરૂર નથી. ગાયડો.
મેં તને મેં તને શું કીધું છે? દીપકને ફોન આપ.
હા બોલું દીપક, બોલો.
હે?
બોલો, દીપક જ બોલું છું, બોલો.
એટલે ભોસડીના તું આ બધા વિડીયો ને વિડીયો છે વાયરલ કરે તારી બે તું ચૂત મારીના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ?
મહીપતસિંહ રાઠોડ,
ત્યાંથી?
અમદાવાદ.
હા, એટલે
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો દીપક ચુડાસમાના મમરા ભરાઈ ગયા છે મિત્રો. ડીએસપી સાહેબે દીપક ચુડાસમાને મોરો મોરો કરી નાખ્યો છે મિત્રો. ધબધબાટી બોલી ગઈ છે, બહુ જબરદસ્ત કોલ રેકોર્ડિંગ છે મિત્રો. અને તમે આ કોલ રેકોર્ડિંગ એકલા હોય ત્યારે સાંભળજો અને કાં તો હેડફોન લગાડીને સાંભળજો મિત્રો, વિનંતી છે તમને મિત્રો. તો ધબધબાટી બોલી ગઈ છે સતુ ભુવાજીની મેટરમાં અને દીપક ચુડાસમાને ઉધડો લઈ લીધો છે મિત્રો. ડીએસપી ડીએસપી સાહેબે આપી મિત્રો ગાળોની ધબધબાટી બોલાવી દીધી છે દીપક ચુડાસમાને. તો તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો. તો મિત્રો સાંભળો મિત્રો આ કોલ રેકોર્ડિંગ.
તમે કોણ બોલો?
હું જે બોલતો તું કોણ બોલે?
પણ હું જે બોલતો હોય તો
હમ ક્યાંથી બોલે?
હું જે બોલતો હોય, કોણ બોલો? હે?
તું ક્યાંથી બોલે?
પણ કોનું કામ છે?
દીપક બોલે. દીપક.
હા, પણ કોનું કામ છે?
દીપક નું કામ. દીપક બોલે હે?
હા, કોણ બોલો છો? બોલો. હલો.
તારું નામ શું હે?
હે?
તારું નામ શું તારું?
બોલો કોણ પણ?
હું જે બોલતો હોય તું દીપક બોલે? દીપક આખું નામ બોલ, તારું શું નામ હે?
એટલે આખું નામ એટલે?
દીપક ચુડાસમા નામ છે તારું?
હા, પણ કોણ બોલે છે? હલો.
હાલો.
હા, કોણ?
ક્યાં છું તું અત્યારે હાલમાં?
બોલો કોણ?
તું ક્યાં છું હાલમાં?
પણ તમે બોલો છો કોણ? પણ કહેવાય નહીં આપણે કે હું ફલાણા ભાઈ બોલું છું.
અરે હું જે બોલતો તું ક્યાં છું અત્યારે હાલમાં એમ કહું હું. ડીએસપી બોલું હું
ક્યાંથી?
અમદાવાદથી.
હા, કોનું કામ છે?
દીપક ચુડાસમાનું કામ છે.
હા, શું કામ છે?
કામ છે આજ નહીં એને ફોન આપને.
એટલે ભાઈ ગાયડો બોલવાની જરૂર નથી. ગાયડો.
મેં તને મેં તને શું કીધું છે? દીપકને ફોન આપ.
હા બોલું દીપક, બોલો.
હે?
બોલો, દીપક જ બોલું છું, બોલો.
એટલે ભોસડીના તું આ બધા વિડીયો ને વિડીયો છે વાયરલ કરે તારી બે તું ચૂત મારીના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ?
મહીપતસિંહ રાઠોડ,
ત્યાંથી?
અમદાવાદ.
હા, એટલે તમે શું કામ નોકરી શું કરો કરો છો?
ડિસ્ટાફ.
હા હા, અને કોના વિડીયો?
હા, તું બધા સમાજના જે વિડીયો બીજા બીજા સમાજના જે હોય તે વિડીયો વાયરલ કરે તું તારી બેન.
હા હા, ક્યાં સમાજના?
હા, હે,
ક્યાં સમાજના?
આ બધા સમાજના તું વિડીયો વાયરલ કરે તું ભોસડીના તારી બેન તું શું છે એમ કે ને તું તારી એમને તારી ગેણમાં શાન નથી તારી બેનને ઘાલું તારી માને
એટલે એમ નહીં, ક્યાં સમાજ? હા હા હા, હું સાણ હું સાણ નથી.
શું ક્યાં તું? તારી ગેણમાં શાન નથી, ક્યાં છું તું?
એટલે પણ સાણ એટલે હું પણ સાણ એટલે હેનો
તારામાં વેચ છે કે ને? હામું આવવાનો વેચ છે કે ને તારી બેનને?
એવું છે, એવું છે એમ ને?
હે, હા, છે કે નહીં વેચ તારામાં?
હા હા, પરિચય અપાય ને પેલા.
કે બાયલાના પેટનો હું તું?
પરિચય કોણ છો સાહેબ તમે?
પરિચય આપ્યો તો ખરો તને કે ઘડીએ ઘડીએ પરિચય દેવાનો હોય તારી માને.
હા હા, ગાયડું જ બોલવી છે એવું ને?
હા, ક્યાં તું મળીશ ક્યાં તારી બેનને?
ગાયડું જ બોલજો એમ ને?
તો તારા ભડાકા કરી નાખવાના હે, તને ભડાકા કરવાના હે તને.
એમ?
તું મળીશ ક્યાં?
હા હા, એમથી ભડાકા કરવાના છે ભાઈ.
તું તારી માને ચોદે, તું મરદના ચોદેલો હો કે પછી પાવૈયાના ચોદેલો હોય?
એટલે કોને નંબર કોને આપ્યો મારો?
અરે ગમે એને નંબર આપ્યો હોય તારો.
હા, એટલે ઓલા રાફુકિયાએ આપ્યો હોય છે નંબર એમ ને?
અરે ગમે એને આપ્યો હોય કોણ ઈ?
રાફુકિયાએ નંબર આપ્યો એમ ને? અને ડીએસપી બોલો ને, ડીએસપી તમે અને ગાળ બોલો છો એમ ને?
ઈ કોણ? હા હા હા, તારે અરે જ્યાં તારે તોડવું હોય તોડી લેજે.
એમ?
ડીએસપી બોલવું હોય ને ગાયરે બોલવું હોય, તારે જે તોડવું તોડે. તારો મેચ હોય તો હામ હોય.
હા હા, એમ.
તારી માનું દૂધ પીધું હોય ને મરદનો ચોદેલો હોય ને તો હામ હોય એક વખત.
પણ હું તારી સામો આવી જ
તને ભડાકા કરી નાખો ને તારી માનો લોડો ખાલે.
હા, ભડાકા કરજે ને ભાઈ, તું કરજે ભડાકા.
તો ક્યાં મળ ક્યાં મળીશ?
તું ગાળ બોલ્યો, તું ગાળ બોલ્યો છો ને?
હા હા, બોલો ગાય બોલો. તારે રેકોર્ડિંગ કરવું તો રેકોર્ડિંગ કરી લે. તારે જ્યાં કેવું હોય તું કે આવીશ હું.
રેકોર્ડિંગ રેકોર્ડિંગ તારી જેમ નથી, સાંભળી લે. રેકોર્ડિંગ તારામાં થાય, મારામાં નથી થતો.
હા,
મારો નાનો ફોન છે.
જે હોય તારી પાસે ફોન તું રેકોર્ડિંગ કર. તું મળીશ ક્યાં એ કે અત્યારે?
તને હાલો, તું ડીએસપી છો ને? કઈ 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 પોલીસ સ્ટેશનમાં ડીએસપી છો કે તો?
અત્યારે ક્યાં મળીશ એ વાત જવા દે. એ બધી એ બધી વાત જવા દે. ક્યાં પોલીસ સ્ટેશનની વાત જવા દે.
હવે સાંભળે સાંભળે, તું ડરાવવાનું રેવા દે.
તું અત્યારે મારી વાત સાંભળ, તું મળીશ ક્યાં અત્યારે એમ કહું.
ઈ ડરાવવાનું રેવા દે. તું ક્યાં પોલીસ સ્ટેશનમાં છો ઈ કેને આખડી?
અરે ચૂત મારી ના, હું તને એમ કહું તું ક્યાં?